મને ઇન્સ્ટાગ્રામમાં એક બેનનો મેસેજ આવ્યો હતો કે યુટ્યુબમાંથી પેમેન્ટ કઈ રીતે આવે છે. તો યુટ્યુબમાંથી પેમેન્ટ લેવા માટે પહેલાં ગૂગલ એડસેન્સ અકાઉન્ટ બનાવવું પડે અને ગૂગલ એડસેન્સમાં સો ડોલર પૂરા થાય ત્યારબાદ જ તમે ઉપાડી શકો છો અને સો ડોલર પૂરા થાય પછી ગમે ત્યારે તમે ગમે એટલા રૂપિયા ઉપાડી શકો છો, પણ પહેલાં બધાથી પહેલાં સો ડોલર કમ્પ્લીટ કરવા જરૂરી છે. તો મારા કેટલા ડોલર બન્યા છે એ તમને વાત કરું તો હજી મારો એક ક્રાઇટેરિયા પૂરો નથી થયો. મારા આટલા ડોલર બન્યા છે, તો તમે બધા મને સપોર્ટ કરો, મારા બધા વીડિયો ફટાફટ ફટાફટ જોઈ નાખો તો મારા ડોલર ફટાફટ પૂરા થઈ જાય અને હું ફટાફટ ઉપાડી લઉં. તો યુટ્યુબમાંથી ઇન્કમ લેવા માટે પહેલાં સો ડોલરનો ક્રાઇટેરિયા પૂરો કરવો પડે. અને આવી ખૂબ જ ઉપયોગી માહિતી તમારે જો જોતી હોય તો મને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો, તો હું તમને શ્યોરલી એના ઉપર વીડિયો બનાવી દઈશ. Thank you.